હોટેલ કરતા પણ ટેસ્ટી પંજાબી ખાવાનું ઘરે મળી જાય તો મજા જ પડી જાય તો આજે હું આપ માટે પંજાબી થાળીની લઈને આવી છું એકદમ પણ ટેસ્ટી હાંડી પનીર બનાવીશું અને સાથે સાથે જ આપણે લોટ લોટમાંથી બનતા ગાર્લિક નાન બનાવીશું અને લચ્છા પ્યાજ પણ બનાવીશું તો જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં ફરી એકવાર આપ સોનું હાર્દિક સ્વાગત કરું છું તમે જોઈ શકો છો કે આપણું હાંડી પનીર એકદમ ટેસ્ટી બન્યું છે હોટલ કરતા પણ

મેં વાટકીના માપ લીધો તો બે વાટકી લોટ લઈ લેવાનો છે વચ્ચે ખાડો કરી લઈશું અને વન ફોર કપ જેટલું દહીં લઈ લઈશું મેં હલકું ખાટું લીધું છે વધારે પડતું ખાટું નથી લેવાનું હલકું ખાટું હોય એવું લેવાનું છે ત્યારબાદ અહીંયા મેં એક ચમચી ખાંડ લીધી છે ખાંડથી આપણા નાનનો કલર ખૂબ જ સરસ આવે છે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે અને વન ફોર ચમચી આપણે અહીંયા ખાવાનો સોડા લીધો છે જો તમારી પાસે સોડા અવેલેબલ ન હોય તો તમે અડધી ચમચી ઈનો પણ ઉમેરી શકો છો ત્યારબાદ બે ચમચી તેલનું મોણ એડ કરીશું આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું હવે અહીંયા મેં એક કપ જેટલું પાણી લઈ લીધું છે તો જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જઈશું અને આપણે આનો લોટ તૈયાર કરી લેવાનો છે તો અત્યારે મેં એક કપ જેટલું પાણી લીધું છે આનો આપણે હલકો ઢીલો હોય વધારે પડતો ઢીલો નહીં પરંતુ પરાઠા જેવો આપણે લોટ તૈયાર કરી લેવાનો છે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે જરૂર લાગે એટલું ઉમેરતા જવાનું છે તો અહીંયા મેં આ રીતનો લોટ બનાવીને તૈયાર કરી લીધો છે તો એની આપણે એક ચમચી તેલની મદદથી મસળી લઈશું આ લોટને તમારે અડધી કલાક માટે રેસ્ટ આપવાનો છે વધારે વાર રાખવાની પણ જરૂર નથી પડતી જ્યારે તમારે પંજાબી શાક ખાવાનું મન થાય ત્યારે તમે ઇન્સ્ટન્ટ આ ગાર્લિક નાન બનાવીને તૈયાર કરી શકો છો તો આને આપણે ઢાંકીને અડધી કલાક માટે રહેવા દઈશું ત્યાં સુધી આપણે શાક જોઈ લઈશું તો અહીંયા એક કપ પાણીમાંથી આ રીતનું પોણો કપ પાણી મેં વાપર્યું છે હવે આ લોટને આપણે સાઈડમાં રહેવા દઈશું અને શાકનો આગળની પ્રોસેસ જોઈ લઈએ

કોઈપણ શાક બનાવવા માટે ઉપયોગ કરી શકો છો તો આ ગ્રેવી પંજાબી ગ્રેવીના કોઈપણ શાક તમે બનાવવા માંગતા હોય તો આ ગ્રેવીનો ઉપયોગ કરશો તો તમારા બધા શાક એકદમ ટેસ્ટી બનશે તો ડુંગળી આપણી ગુલાબી થઈ ગઈ છે તો એમાં એક આપણે ટમેટો ઉમેરી દઈશું અને પંદર જેટલા કાજુ ઉમેરી દઈશું આનાથી આપણી ગ્રેવીનો જે રીચ કલર આવશે રીચ ટેસ્ટ આવશે એકદમ હોટલ જેવો આ બધું સરસ રીતે સંતળાઈ જાય બે મિનિટ માટે ત્યારબાદ અડધી ચમચી અદર પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું મિક્સ કરીને આપણે એમાં પાણી ઉમેરીશું આ બધું સરસ રીતે ચડી જાય અને કાજુ પણ ચડી જાય એટલા માટે આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું એકવાર હલાવીને આપણે ઢાંકણ ઢાંકીને આને આપણે ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું ધીમા ગેસ ઉપર તો ઢાંકણ ઢાંકી દઈશું હવે અહીંયા ત્રણ થી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે ડુંગળી અને ટમેટા ચડી ગયા છે અને પાણી સરસ રીતે બળી ગયું છે તો હવે આ મિશ્રણને આપણે ઠંડુ કરીને આપણે આની ગ્રેવી પીસી લેવાની છે તો એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું તો હવે આપણે શાકનો વઘાર જોઈ લઈએ તો હાંડી પનીર છે તો એટલા માટે હાંડીમાં આપણે બે ચમચી ઘી લઈ લઈશું તમે ચાહો તો અડધું ઘી અને અડધું તેલ પણ લઈ શકો છો ઘી ગરમ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દેવાની છે એક ચમચી ક્રશ કરેલું લસણ અને અડધી ચમચી જેટલું ક્રશ કરેલું આદુ ઉમેરી દેવાનું છે આ બંને વસ્તુને આપણે એક મિનિટ માટે સાતલી લઈશું ત્યારબાદ બે મીડિયમ સાઈઝ ની ડુંગળીને આ રીતે લાંબી ચીપ્સમાં કાપી લીધી છે તો એ ઉમેરી દેવાની છે હવે અહીંયા એક કેપ્સિકમને આ રીતે લાંબી કાપી લીધું છે તો એ પણ ઉમેરી આ બંને વસ્તુને મિક્સ કરીને આપણે એક મિનિટ માટે ચડવા દઈશું જ્યાં સુધી થોડા સોફ્ટ ન થઈ જાય ડુંગળી અને કેપ્સિકમ સોફ્ટ થઈ જાય ત્યારબાદ એક ટમેટાને પણ આ રીતે ચીપ્સમાં કાપી લીધું છે તો એ ઉમેરી દઈશું હવે અહીંયા જે આપણે ગ્રેવી પીસીને તૈયાર કરી છે તો એ આ રીતની બની ગઈ છે આ ગ્રેવીની મદદથી તમે કોઈ પણ પંજાબી શાક બનાવી શકો છો તો એ ગ્રેવીને આપણે શાકમાં ઉમેરી દઈશું ગ્રેવીને આપણે ડુંગળી ટમેટામાં મિક્સ કરી દઈશું હવે એમાં અડધી ચમચી હળદર પાવડર એક ચમચી કાશ્મીરી મરચું એનાથી આપણા શાકનો કલર ખૂબ જ સરસ આવશે એક ચમચી ધાણેજીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરી દેવાનો છે આ બધા મસાલાને ગ્રેવીમાં મિક્સ કરી દેવાના છે હવે આને ઢાંકણ ઢાકીને આપણે બે મિનિટ માટે થવા દઈશું સરસ રીતે ઉપર તેલ છૂટું પડવા લાગ્યું છે એકવાર હલાવી લઈશું હવે એમાં આપણે ત્રણ ચમચી દહીં ઉમેરીશું અહીંયા મેં એકદમ મોડું દહીં લીધું છે અહીંયા તમે દહીંની જગ્યાએ ક્રીમ અથવા મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો પરંતુ દહીં ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે દહીંને સરસ રીતે મિક્સ કરી દીધું છે અહીંયા મેં બે ઝીણી લીલી મરચી આવે છે એ લઈ લીધી છે એને કાપા કરી દેવાના છે એ પણ આપણે ગ્રેવીમાં ઉમેરી દેવાની છે સો ગ્રામ પનીરના ટુકડા લઈ લઈશું પનીર તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો હવે આ બધા શાકના માપનું આપણે મીઠું ઉમેરી દઈશું મીઠું હંમેશા લાસ્ટમાં જ ઉમેરવું જેથી કરીને આપણે સાક પ્રમાણે મીઠું ઉમેરવાનો અંદાજો આવે બધું એકવાર મિક્સ કરી દેવાનું છે હવે અહીંયા અડધો કપ પાણી લઈ લીધું છે જરૂર લાગે તો આપણે બીજું બાદમાં પણ ઉમેરીશું એકવાર પહેલાં મિક્સ કરી દઈશું હાંડીમાં બનાવતા હોય એટલે પાણી વધારે સોસાય જાય છે એટલા માટે હાંડીમાં પાણી ઉમેરી દીધું છે હવે જે લોટ હોય એનાથી આપણે આ ઢાંકણ ને કવર કરી દઈશું જેથી કરીને આપણું શાક એકદમ અંદરથી ટેસ્ટી બની જશે હવા ન રહે એ રીતે આપણે લોટને સરસ રીતે પેક કરી દઈશું હવે આ શાક ને આપણે ધીમા ગેસ ઉપર દસ મિનિટ માટે થવા દઈશું હવે દસ મિનિટમાં સરસ રીતે આપણા લોટ સુકાઈ જાય છે આ રીતનો થઈ જાય એટલે આપણે કાઢી લઈશું અને દસ જ મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જશે બધા લોટને આપણે કાઢી લેવાનું છે હવે આપણે શાકને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને એકદમ ટેસ્ટી આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે ઉપરથી આપણે એક ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું એકવાર હલાવી લઈશું હવે ધીમા ગેસ ઉપર આપણે એને માત્ર બે મિનિટ માટે થવા દઈશું એકદમ ઉપરથી તેલ સરસ રીતે છૂટું પડી જાય છે તો તમને હું દેખાડવા માટે આ રીતે સ્ટીલનો ચમચો વાપરું છું પરંતુ તમારે માટીની હાંડીમાં કોઈ દિવસ સ્ટીલનો ચમચો નથી વાપરવાનો ખાલી માત્ર દેખાવા માટે જ મેં આ ઉપયોગ કર્યો છે તો હવે આપણે ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું હવે આપણે લચ્છા પ્યાજની રેસીપી જોઈ લઈએ તો એના માટે ત્રણ મીડિયમ સાઈઝ ની ડુંગળીને આ રીતે રીંગમાં કાપી લીધી છે તો એક બાઉલમાં લઈ લઈશું થોડું કાશ્મીરી મરચું પાવડર ઉમેરી દઈશું આ કલર માટે જ વાપરવાનું હોય છે ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અડધા લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી દેવાનું છે જરૂર લાગે તો મરચું થોડું બાદમાં ઉમેરી દઈશું તો અહીંયા મેં થોડુંક કાશ્મીરી મરચું બીજું ઉમેર્યું છે તો એકદમ આપણું ટેસ્ટી લચ્છા પ્યાજ બનીને તૈયાર થઈ ગયા છે તો હવે આપણે નાન લોટ જોઈ લઈએ તો શાક બનાવતા મને અડધી કલાક જેટલો સમય લાગ્યો હતો તો આ રીતે લોટ આપણો બનીને તૈયાર થઈ ગયો છે સરસ આથો આવી ગયો છે અને આ રીતે અંદર છે એનો મતલબ કે નાન એકદમ સરસ સોફ્ટ બનશે લોટની એકવાર મસળી લઈશું હવે એનો આપણે લો તૈયાર કરી લઈશું તમારે જે સાઈડ નાન હોય એ પ્રમાણે તમે લઈ શકો છો હવે એને આપણે લંબોળી શેપમાં વણી લઈશું કોરલ લોટની મદદથી આપણે વણી લેવાનું છે અહીંયા હું ગાર્લિક નાન બનાવવા જઈ રહી છું તમારે નોર્મલ તંદુરી રોટી બનાવી હોય તો એ પણ બનાવી શકો છો ઉપર આપણે કાળા તલ ઉમેરી દઈશું જો તમારી પાસે કલોંજી અવેલેબલ હોય તો એ પણ ઉમેરી શકો છો તમે ત્યારબાદ ક્રશ કરેલું લસણ ઉમેરીશું ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું થોડા ફરીથી વેલણની મદદથી આપણે થોડું ચલાવી લઈશું જેથી કરીને આ બધી વસ્તુ સરસ રીતે ચોટી જાય તો આપણું આ નાન બનીને તૈયાર થઈ ગયું છે તો આ નાન બનાવવા માટે હંમેશા લોખંડના તવાનો જ ઉપયોગ કરવાનો છે તો અહીંયા મેં તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં નાન ઉમેરીશું તો નાનને આપણે હાથમાં લઈ લઈશું અને બીજી સાઈડ આપણે પાણીવાળો હાથ કરીને નાનને સરસ રીતે પાણી વાળો કરી દેવાનો છે જેથી કરીને આપણી નાન સરસ રીતે તવા સાથે ચોટી જાય આ પ્રોસેસ કરશો તો જ તમારી નાન તવા સાથે ચોંટશે અને એકદમ ફૂલેલી જે રીતે હોટલમાં મળતી હોય છે એ રીતે આપણે નાન બનીને તૈયાર થઈ જશે નીચેથી એકદમ ક્રિસ્પી બનશે તવો ગરમ થઈ જાય એટલે આમ નાન ઉમેરી દઈશું તો અહીંયા આપણે શરૂઆતમાં હાઈ ગેસ રાખશું જેથી કરીને આપણા નાનમાં સરસ રીતે આ રીતે બબલ બનવા લાગશે તમે જોઈ શકો છો જે રીતે માં આ રીતે બબલ વાળી નાન મળતી હોય છે એવા જ આપણે આ નાનમાં સરસ રીતે બબલ બનવા લાગશે હવે આપણે તવો પલટાવીને આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર આ નાન ને પલટાવીને બધી બાજુથી તવો સરસ રીતે ફેરવતા જવાનું છે જેથી કરીને બધી બાજુથી નાન આપણી ક્રિસ્પી થઈ જાય અને ઉપરથી સરસ કલર આવી જાય છે તો અહીંયા આપણી ટેસ્ટી નાન બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે એને આપણે તવીથાની મદદથી ઉખાડી લઈશું અને નીચેની સાઈડ પણ તમે જોઈ શકો છો કે જે રીતે હોટલમાં મળતું હોય છે એ જ રીતની ડિઝાઇન પણ એ છે તો એકદમ ટેસ્ટી આપણી ગાર્લિક નાન બનીને તૈયાર થઈ ગઈ છે ઉપરથી આપણે ઘી લગાડી દઈશું તમે ચાહો તો બટર પણ લગાડી શકો છો આ હાંડી પનીર સાથે આ ગાર્લિક નાન ખાવાની ખૂબ જ મજા પડે છે દેખાવામાં જેટલી સુંદર લાગે છે એટલી જ ખાવામાં ટેસ્ટી બને છે તો આ રીતે તમે ઘઉંના લોટની નાન પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો તો હવે આપણે શાકને સર્વ કરી લઈએ તો અહીંયા મેં આ રીતે એક નાની પ્લેટમાં કાઢી લીધું છે તો એ મૂકી દઈશું કરી છે અહીંયા લચ્છા પ્યાજ મેં થોડી વાર બનાવીને રાખ્યા હતા એટલે થોડા ઢીલા થઈ ગયા છે વિડીયો બનાવવામાં વાર લાગે છે એટલા માટે થોડા ઢીલા પડી જાય છે જ્યારે તમારે જમવા બેસવું હોય ત્યારે જ તમારે બનાવવાનું છે લચ્છા પ્યાજ થોડી છાસ મૂકી દઈશું અને છાસનો મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું અને સાથે સાથે જ પાપડ પણ મૂકી દીધો છે તો એકદમ ટેસ્ટી આપણું આ પંજાબી શાકની થાળી બનીને તૈયાર થઈ ગઈ છે હાંડી પનીર ઘઉંના લોટની ગાર્લિક નાન લચ્છા પ્યાજ અને છાસ અને પાપડ સર્વ કરી લીધા છે તો તમને આ મારી હાંડી પનીરની રેસિપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને મારા નવા વિડીયોની જાણકારી તમને તરત મળી જાય ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો